એ તો હા ઉપર વી જાય આગળ થઈ ગયું. તો એ તો જેક હોય છે, હજી ઘણી લેવા ઉપર જાય હજી તો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો હાય ઓકે, મજામાં જ છો? હું પણ મજામાં છું. અમારા આજના નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. બધાને ગુડ આફ્ટરનૂન. કેમ કે આજે બપોર પછી બ્લોગ ચાલુ કર્યો છે, બપોર પછી જવાનું થયું છે, કેમ કે બંધ હતું હમણાં બધું, એટલે ચાલુ થયું છે, એટલે બ્લોગ ચાલુ કરી દીધો છે. ને આપણે જવાનું છે પીપાવાવમાં કાંકરા ભરવા, ને પીપાવાવથી કાંકરા ભરીને જવાનું છે સુત્રાપાડા. એ પણ તમને બધું બતાવીશ. તો અત્યારે તો જો આપણે પીપાવાવ રોડ ઉપર આવી ગયા છે ને બ્લોગ આપણે સલુમાં જ બનાવેલો છે. અત્યારે તો ખારાપટ છે બધા અહીંયા. તો તમને બધું આગળ આગળ બતાવતો રહીશ, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. ચાલો મળીએ છીએ હવે આગળ. ફાઇનલી મિત્રો, આપણે પીપા પોર્ટની અંદર આવી ગયા છે. અત્યારે આપણે અહીં ગાડી લગાડી દીધી લાઇમસ્ટોનમાં. અત્યારે એકેય ગાડી છે નહીં, લોડર પણ વહી ગયું છે. હું તમને એક વસ્તુ બતાવી દઉં. તો અહીંથી આ પીપા પોર્ટમાં મોટી શીપ લાગેલી છે. અત્યારે સફેદ આખી દેખાય છે એ શીપ છે, એમાં ફોર વ્હીલર ભરાઈને જાય છે વિદેશોમાં બધી. કેમ કે આપણે બાજુમાં જ નહીં જઈએ. એક મારો વીડિયો છે ફોર વ્હીલરનો, એ પણ તમે જોઈ આવજો, જોયો ન હોય તો. તો એ બધી ફોર વ્હીલ છે, ફોર વ્હીલર ઊંધા ટેરિંગમાં આવે છે, કેમ કે એ વિદેશમાં જાય છે, બધી અહીંથી જાય છે શીપની અંદરથી, આમાંથી દરિયામાંથી લઈ જાય છે અંદર. જો કે આપણે અત્યારે તો લોડર આવશે ત્યાં લગી તો ભરાય નહીં. અત્યારે બેઠા છે અહીંયા, લોડર આવે પછી ભરાઈ જાય, પછી કાંટો કરવા જવાનું છે, એમાં પણ વ્હાઇટ વજન થાય છે. ને જો પીપાપોર્ટની અંદર આવતા જેકેટ પહેરવું પડે ને મોબાઈલની સેફ્ટી ધ્યાન રાખવી પડે, કેમ કે આમાં અલાઉડ નથી મોબાઈલ પીપાપોર્ટની અંદર. તો બે ગેટ આવે છે, પણ અંદરનો ગેટ આવે ને ત્યાં ધ્યાન રાખવું પડે, અંદર અલાઉડ નથી. મતલબમાં ફોન લઈ જવા દે, લાવવા દે, પણ યુઝ કરવાનો અલાઉડ નથી. આમ વિડીયો નહીં ઉતારવાનું એવું બધું બંધ છે અહીંયા. એટલે આ તો હું બધી કોઈ ન હોય ત્યારે ઉતારીએ છીએ આપણે. ચાલો તો નવીન નવીન બધું બતાવતો રહીશ તમને. વજન કરી આવી, વજન ઘટશે તો પાછું આવવું પડશે ના એ નાખવા, ને વધે તો પણ અહીંયા આવવું પડશે, કેમ કે દસ કિલો પણ નથી લઈ જવા દેતા. એ પણ અગાઉ વિડીયોમાં મેં બનાવેલું છે. તો મિત્રો હવે લોડર આવી ગયો છે, આપણે ત્યારના વાટ જોતા હતા કે દોઢ કલાકની વાટ જોઈએ છે, અત્યારે આવ્યું છે હવે.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે અત્યારે શિપની બાજુમાં, કેમ કે ગાડી ભરાઈ ગઈ છે. તો અહીંથી દેખાય છે, ઊંચી પણ એટલી છે ઈ. ઓલી તો એક અહીંયા લાગેલી છે, હજી પણ લાગેલી છે. કેટલા જમણ થયા છે તો હજી આ ખાલી નથી, કેમ કે આજે અમે લામેસટોન ભરીએ ને એ શિપમાં જ આવે છે. તો એમાંથી કાઢે છે જો ભરી ભરી. શિપ જો અહીંથી દેખાય છે. તો ચોકી દેખાય છે હવે. અહીંથી આપણે ભરી જવાનું હોય, આટો વાટીને પાછું આવવાનું છે આપણે અહીંયા કાંઠે હવે. તો ફાઇનલી મિત્રો આપણે ઉપર ચડી ગયા છે અત્યારે. તો આવી રીતે નાડાને તાલપત્રી નાખવી પડે છે, પછી આપણે આગળ જવાનું હોય. ત્યાં જો શિપમાં લાઈટો ચાલુ થઈ ગઈ છે. ચાલો તો હવે આપણે નીચે ઉતરી જઈએ. ભાઈ સેફટી કેમ પહેરી છે એવી રીતે સેફટી પહેરવી પડે અહીંયા. મળી છે બહાર. આપણે શેડમાં ડીએપી નું યુરિયા ખાતર ને એવું બધું આવે છે, એ શિપમાંથી આવે છે અહીંયા, અહીંયા ખાલી થાય છે, ગાડીમાં લાવે પછી એનાથી આમ તો અહીંથી ટ્રેનમાં જાય છે. તો અહીંયા ટ્રેન પડી છે, તમને દેખાય છે હમણાં ટ્રેન પડી છે. અહીંથી કન્ટેનરમાં ભરાય, કન્ટેનરમાંથી ભરાઈને પછી જાય છે બહાર, આમ બધે ગુજરાત આખા, મહારાષ્ટ્ર, ભારત આખા બે જાય. ત્યારે આપણે અડધું પાર કરી ગયા છે, અડધું રહ્યું છે હવે. થોડીક વારમાં ગેટ જે કાંઈ છે, ગેટ એક ગેટ પાર કરી ગયા છે.
મિત્રો, કાંઈક આવી રીતે ગેટ હોય છે અહીંયા પીપા પોર્ટમાં. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે અત્યારે તુલસી હોટલે. અહીંથી આપણે જમીને જવાનું છે. કેમ કે અત્યારે વાગી જશે સાડા આઠ. પેલા જમી લઈ પછી નીકળીએ. પેલા બધા એ પછી જમવા જઈએ. તો એ પછી હું જમવામાંથી. ફાઇનલી મિત્રો, આપણું જમવાનું આવી ગયું છે. તો કે ભીંડાનું શાક છે, રીંગણા બટેટા છે અને કઢી છે ને ઓલો ઓલો છે. ચાલો જમી લઈએ, પછી મળીએ હવે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે અત્યારે સુતરાપુરા. આપણી ગાડી આમ પાર્કિંગમાં લગાડીએ હવે. અહીંયા બિલ્ટી આપેલી છે એટલે એન્ટ્રી કરાવવા લાયસન્સ આપવું પડે. તો આપેલું છે તે આ લેવા જાઉં છું. લામેસ્ટન લોક કાંકરા ચાલુ છે અત્યારે, ઇમ્પોર્ટેડ બંધ છે. તો આપણે તો સવારે જ વારો હોય છે, કેમ કે આપણે તો બે દિવસ થાય છે અડતાલીસ કલાક. અહીંયા લાઈનમાં ઊભું રહેવું પડે. તો આપણે તો આપેલું છે, એન્ટ્રી થઈ ગઈ છે. તો મિત્રો, જો આવી રીતે સિક્કો મારી દે છે અહીંયા, સિક્કો મારી દે પછી જમા કરાવી આવવાની. અમે એટલે સવારે વારો આવી જાય ને ત્રીસ રૂપિયા દઈ દેવાના જમા કરવાના. અને જો અહીંયા નિમકની એન્ટ્રી થાય છે એટલે લાઈનમાં ઊભું રહેવાનું. આપણે સામે જમા કરી આવવાની છે. હા હા, દુકાન જમા કરાવી જાય ને એટલે આપણે જગાડી દે, ત્રીસ રૂપિયા દઈ દે ને. મિત્રો, હવે આપણે ગાડી આવી જશે અને હવે આપણે અહીંયા સુઈ જવાનું છે. તો આપણો સોફો છે અહીંયા સ્પેશિયલ સુવાનો. તો ચાલો હવે સુઈ જઈએ, સવારે થાય બધું, કેમ કે અત્યારે ખાલી થાય નહીં કાંઈ. સવારે વારો હોય છે આપણો દસ અગિયાર વાગે.
ચાલો તો સવારે મળીએ છીએ હવે. મિત્રો, અત્યારે તો સવારમાં આપણે આવી જશે ગેટે. હજી આપણો વારો નથી આવ્યો, કેમ કે હજી એક રાઉન્ડ ફીટ છે, પછી વારો આવશે. જો આ રોડ છે એ આપણે અહીંયા નીકળે છે, સોમનાથ જવું હોય તો આ રોડ નીકળે છે અહીંથી કોડીનારની અંદરથી. જો કોઈ આવેલા ન હોય તો ટોલ નાકું, તો ઓલી બાજુ ટોલ નાકું ચાલુ થઈ ગયું છે, તો ટોલ નાકું ન લેવું હોય ને આ રસ્તો સેટ લગી હારા મારો છે. અહીંથી વ્યા જજો ગમે ત્યારે આવવું હોય ત્યારે ડાયરેક્ટ નીકળી જાઓ તમે ટોલ નાકું અને આગળ સુત્રાપાડા ફાટકે નીકળી જાઓ. ત્યાંથી સોમનાથ કાંક પાંચ છ કિલોમીટર રહી છે. ગમે ત્યારે આવું હોય ત્યારે અહીંથી વેજો, કેમ કે જે હાઈવેમાં રસ્તા ખરાબ છે એના કરતાં અહીં સારા છે. છૂટે છૂટ વહી આવો તમે, તારે કાંઈ વાંધો ન આવે. અત્યારે જો આપણે અહીંયા આટા મારીશ, કેમ કે વારો આવ્યો નથી એટલે કાંઈ હવે નથી મળ્યું. બાકી તો જો સિમની છે, આ સિમની કહેવાય. ચાલો તો અંદર જઈ તે બતાવીશ પાછો. તો ફાઇનલી મિત્રો, આપણો વારો આવી ગયો છે અત્યારે. આપણે ગેટની અંદર લઈ લીધી છે. હવે અહીંથી કાંટો કરીને પછી અહીંયા આવવાનું છે. કાંટો વાટીને અહીંથી કાંટો થઈ જાય. આવી રીતે કાંટા હોય છે અહીંયા. પેલા પણ બ્લોક બનાવેલો છે આપણે. સેન્સરમાં ટીકડી મારેલી હોય પટ્ટી જેવી, સેન્સર લાગે પછી ખુલે. વજન થઈ ગયો છે અત્યારે આપણે. ફાઇનલ મિત્રો, આપણે અંદર આવી જશે. આવી રીતે આ સીલ તોડ નાખવાનો હોય, આમ ક્યાંથી ડિસ્મિસ કરી દે આમ ખેંચવાની તૂટી જાય. અહીં તાલપત્રીની ઉપરથી ચડવું પડે, નેટ બાંધેલું હોય.
ચાલો તો હવે રાંધવાનું પહેલાં છોડી નાખીએ બધી, પછી બતાવીએ આગળ. મિત્રો, આવી રીતે હોય છે કાંઈક કાંકરા ઇમ્પોર્ટેડ. એ આમે ખાલી કરવા જવાનું થાય તો પછી અહીંયા જવાનું થાય. પણ સ્ટોક થાય છે માલ. હાલો તમે અહીં બધું બતાવીશું ખાલી કરવા જાય ત્યારે. મિત્રો, જો અહીંથી કેવી રીતે ગાડી ઊંચી થાય છે જેક ઉપર. અમારે ડમ્પિંગ કરવાની હોય, આ લોકોને લાઈનની ગાડી હોય એટલે જેક ઉપર ઊંચી થાય છે. આપણે વારો આવી ગયો, પણ અત્યારે વાગી જશે, સો વાગી જશે. બતાવું. આવી રીતે જેક હોય ઉપરથી ઊંચી થાય છે, કેમ કે આને ડમ્પિંગ ન હોય એટલે જેકમાંથી આમ જ ઊંચી થાય થાય ત્યારે જ ખાલી થાય. બાકી તો અહીંથી ગેટ ચોખ્ખો દેખાય છે, પાર્કિંગ પણ ચોખ્ખું દેખાય છે. બતાવો તમને પાર્કિંગ કેવું છે. જો ગાડીઓ બધે ભરી હોય પાર્કિંગમાં ફૂલે ફૂલ. આ ગેટ છે, અહીંથી ખાલી કરીને નીકળીને ત્યારે ભરેલી હોય તો જ અહીંથી હાલવાનું, ખાલી કરીને તો એ ગાડી પડી ત્યાંથી નીકળવાનું. આ ગાડી પછી આપણો વારો છે. એટલે જો આ ગાડી એટલી ઊંચી વહી ગઈ છે હવે, હવે તો હા ઉપર રહી જાય આગળ. હજી ડમ્પિંગ થાય છે હજી. તો આવી રીતે જેક હોય છે, હજી ઘણી ટાઈમ ઉપર જાય હજી તો. હવે ખાલી થઈ છે તો હજી હાલી જાય જેક તો હજી.
હા, ખાલી થઈ ગઈ છે, હવે બેઠે છે. હા, હેઠી ઉતરી ગઈ છે અત્યારે તો. બીજી ગાડી નાખી આગળ. મિત્રો, આ બીજી ગાડી ઉપડે છે હવે. તો મિત્રો, જો આમાં માલ જાય છે આ ઓફરમાં, આપણે ડમ્પિંગ કરીને આવી રીતે અંદર ઉયો છે માલ. જો ત્યાં જાય છે માલ, આ ઓફર હોય. તો ચાલો પેલા ખાલી કરી નાખીએ આપણે. તો ફાઇનલી મિત્રો, આપણી ગાડી ભરાઈ ગઈ છે અત્યારે. કાંટો પણ કરી નાખ્યો છે, વજન પણ આવી ગયો છે. જો આવી રીતે ડટ હોય છે, કેમ કે જો અમે ખાલી કરીએ એવો જ માલ હોય છે, આવો પાવડર જેવો થઈ જાય મતલબમાં, બાકી માલ તો એવો જ હોય છે. તો તો નેટ ઢાંકી દઈ, કેમ કે આપણે વજન પણ કમ્પ્લીટ આવી ગયો છે અત્યારે. એક ખાઈએ વાંધો નથી આવ્યો, ઓનલાઈન ભરાઈ ગઈ છે, નકર તો આખો દી બાર કલાક પીળું રહેવું પડતું ને એવું બધું હતું. ફાઇનલી મિત્રો, આપણે જઈએ છીએ અત્યારે જમવા. પ્લાન્ટનો માયલા જઈશ, કેમ કે દિવસનું તો આપણે બતાવી નથી શકતા એટલું બધું સાહેબ હોય એટલે અત્યારે કોઈ ન હોય. તમને થોડું ઘણું બતાવી દઉં, કેમ કે આપણે જે વેઇટીમાં વાર લાગે એમ છે, જીપીએસ બંધ થઈ ગયું છે, થોડી વાર લાગી જાય ત્યાં જમી આવી. પ્લાન્ટ દેખાડી દો તમને. હા, તો ફાઇનલી મિત્રો, આપણે જમીન આવી ગયા છે ત્યારે. આપણું જીપીએસ બંધ થઈ ગયું છે, બધું ખોલેલું છે, જો ખોલી નાખ્યું બધું, કેમ કે જીપીએસ ચાલુ થાય નહીં ત્યાં લગે કાંઈ નહીં થાય. હવે રાઉન્ડ પણ મારી લીધો આપણે, રોઈટી નીકળતી નથી. હવે વજન પણ રેડી આવી ગયો તો આમ ગોઠવાઈ ગયું. આજ બીજો જમણ પણ અહીંયા પૂરો થઈ જાય આપણે સુથરાપડામાં એવું લાગે છે. અત્યારે હવે પાછું અહીંયા કાંટો છે, એના કાંટે જવાનું છે. ગાડીમાં જો આવું બધું થાય છે અત્યારે, કઈ ગોઠવાય કઈ નક્કી જ નથી રહેતું. ગાડી આવે છે ત્યાંથી આપણે રાઉન્ડ મારીને આવ્યા છે. અત્યારે આપણે પાછા તને અહીંયા જવાનું છે વેબ્રિજ. આ બધું પાણી આવે છે આમાં કેમિકલ વાળું, તો એ કેમિકલ વાળું પાણી આવે છે, એ પાછું દરિયાની અંદર જાય કેમિકલ વાળું પાણી. હવે તો આગળ આગળ શું શું થાય છે એ પણ તમને બતાવતા રહીશ. જો ડ્રાઈવરની લાઈફ તો આવી છે, બ્લોગમાં બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે બહાર ગેટની ને આપણી ગાડી અહીં સાઈડમાં લગાડી દીધી છે ને એક ગાડી બીજી પણ આરે છે. અત્યારે આપણે સાઈડમાં લગાડીને ચા પાણી પીએ એવા, કેમ કે મોડું થઈ ગયું. આપણે સાત વાગ્યાની ગાડી ભરાઈ ગઈ હતી, અત્યારે વાગી જશે અગિયાર. તો રસ્તે મળતા રહેવું. ચાલો તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મોઢું મોઢું દઈ આવ્યા છે, નકર તમે મોઢું ન હું જાય, કેમ કે ગાડીમાં જાય એટલે કાંઈ નક્કી ન હોય આમાં શું થાય નહીં. ચાલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આગળ મળીએ છીએ હવે. તો ફાઇનલી મિત્રો, આપણે કોડીનારના બ્રિજ ઉપર પહોંચી જશે. તો કે સિટીમાંથી આપણે હાંકવાની છે અત્યારે તો. રાતના અત્યારે બારક વાગી જશે એટલે શોર્ટકટમાં નીકળી જાય. હા ભાઈ, વ્યો છે ભાઈ.
તો મિત્રો, જોઈએ આપણે હવે આ ઉના બ્રિજ ઉતારવાનો છે, કેટલી સ્પીડ થાય છે. તો અત્યારે તો હા ઓછી સ્પીડ છે, જોઈએ છે કેટલી સ્પીડ થાય છે. કેમ કે અહીંથી સ્પીડ મોટો ડાર એટલો આવે છે ને, એસી ઉપર વ્યો જાય છે. ટ્રાય કરીએ આપણે કેટલી જાય છે જોઈએ. અત્યારે એસી પગ આવી ગઈ છે. અત્યારે ફૂલ મોટો બ્રિજ છે, સ્પીડ મારી જાય છે. એમાં એવું છે, આમાં આમાં બે બ્રિજ છે, એક ઉતરી જાય એટલે પછી પાછો એક ચડાવવાનો થાય. અહીંથી આમ જવું હોય તો ગીર ગઢડા ને ઉના. આગળ એક સારીઓ આવી ગયું હતું, બસી ગયું, ચડી ગયું ઓલી સાઈડમાં, એટલે વાંધો ન આવ્યો. ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે મિતિયારા. જો કે આપણે મિતિયારા ગાડી રાખવાની છે ને અત્યારે આપણે ગાડીમાં સુઈ જવાનું છે, ક્યારે જવાનું નથી, કેમ કે મોડું થઈ ગયું છે, બે વાગી જશે એટલે એટલે આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરી નાખીએ છીએ હવે. તો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ છીએ નવા બ્લોગમાં, તબ તક કે લીએ બાય બાય.